ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. કોઈક નર થઈ સઠ જ્ઞાનીજી, રહ્યા છે સ્વતંત્ર પોતાને માનીજી. નિર્લેપ આપને માને અજ્ઞાની જે, ઓળખી ન શકાય અવિદ્યા છાનીજી. છાની અવિદ્યાએ છે તરા, થયા પ્રભુના પિતરાએ. બેઠા થઈ બરોબરિયા, માની પોતાના મનમાય. બાંધે મરજાદ બહુનામીએ, તેને તોડવા રહે છે તૈયાર.
મૂસો જેમ મદિરા પિયને મારવાઈ છે માંજાર. અલ્પમતે અતિ બળ કરે પહોંચ પોતાની નવ પરખે. પણ ખદ્યોતને જેમ ખગબાનું તે સમજાય કેમ સરખે. જેમ તાળી પિતાળે ચડે જાણું પહોંચો હું સહુની પાર. પણ ભાગે તાળે હાડ ભાંગશે એવો આવતો નથી વિચાર. જે એક બ્રહ્મ આગમે કહ્યું તે તો જાણો તાળ સમાન. તેથી પૈડા પ્રાણી કહે નરય સુર નિદાન. માટે એ દિશને મૂકવી થાવું હરિના દાસ. મન કર્મ વચને કરી ભાવે ભજવા અવિનાશ. પ્રભુ સરીખા પ્રભુ જ છે, બીજે થવાય નહીં કોઈ રીત. નિષ્કુલાનંદ એહ મર્મને જન ચિતવી જુઓ ચિત. નિષ્કુલાનંદ એહ મર્મને જન ચિતવી જુઓ ચિત.
નિષ્કુળાનંદ સ્વામી કોઈ સઠ હોય, સઠ, અને એ જ્ઞાની હોય તો પોતાને એમ માને કે હું કંઈક છું. અને નિયમ પ્રમાણે તમે જુઓ ને તો અધૂરો ઘડો હોય ને એ વધારે છલકાય. એમ એકાદ સામર્થ્ય આવે કે કંઈક થોડુંક અભિમાન આવે તો એને એમ થઈ જાય કે હું કાંઈક હોઉં તો હોઉં. પણ ભાઈ, ભગવાન જેવા તો એક ભગવાન છે, અને સ્વામી કે ભગવાન થવાને બીજો કોઈ સમર્થ પણ નથી. જરાક તપ કરે, યોગ કરે અને કાંઈક સામર્થ્ય આવે એટલે પછી છકી જાય. મહારાજે ખાલી શેખજીને થોડુંક ઐશ્વર્ય આપ્યું અને મહારાજે ના પાડી હતી ને એ જ પાછું કર્યું એને, તો શું થયું? પછી ભક્ત ચિંતામણીમાં મહારાજે પરચો અવલબાઈનો લખ્યો છે કે હું સહજાનંદ. પછી મહારાજે જે ઐશ્વર્યનો દોર હતો ને એ પાછો ખેંચી લીધો. તો એને ઊંચે આસને બેસાડે ને માને ને પૂજે ને એ બધી કે આ શું છે એ? એટલે નિષ્કુળાનંદ સ્વામી કે સઠ હોય સઠ, એ પોતે એમ માને કે હું જ્ઞાની છું અને પોતાને એ સ્વતંત્ર માને, હું જેમ ધારું ને એમ કરી શકું. પણ એ અજ્ઞાન છે.
મહારાજે માંડવીમાં ખયા ખત્રીને ઐશ્વર્ય ખેંચી લીધું તો કાંઈ ના થયું કે હું આમ કરું ને હું આમ કરું. માંગરોળમાં કેવું કર્યું હતું એ કે બધાયને જમાડ્યા પણ ભગવાનના ભક્તને ના જમાડ્યા. અને હું અત્યારે આ ધામમાં જવાનો છું, આવું કરવાનો છું. મહારાજે એવી શક્તિ વાપરી કે ના ધામમાં જઈ શકે કે ના પાછો દેહમાં આવી શકે. અને એ આવ્યા પછી જે જીરવવું ને એની જ મહત્તા છે. અને પાછું ઘણી વખત એવું થાય કે શક્તિ આવ્યા પછી એને એમ વિચાર નથી આવતો કે હું આ કોની સામે આ શક્તિ વાપરું છું. ભલે કદાચ આવે શક્તિ ના નથી, પણ જ્યાં ન વાપરવા ઠેકાણે એ શક્તિ વાપરે ને એટલે એનું જોર ભાંગી જાય. કાલ સાંજે ભક્ત ચિંતામણીના બે પ્રકરણો વાંચ્યા, એમાં 31 અને 32મું પ્રકરણ. મહારાજ વનમાં ફરતા ફરતા એક ગામ આવ્યું ને ત્યાં આવ્યા અને બીજા સીધો બધા ભેળા થઈ ગયા મહારાજને ત્યાં. એટલે પીબેકને કોઈ સમાચાર આપ્યા કે આપણા બગીચામાં મન આવ્યા છે જોગીઓ બધા. ઓહો કે વણ ગોઈતા પશુ ઘેર આવ્યા કે બહુ આનંદ થયો એને તો. એટલે પહેલાં તો ઓલા જે સીધો હતા ને બીજા, એનો મહંત ને એના બે ત્રણ આગેવાનો મહિના બીવા. બ્રહ્મચારીને કે તમે આને ઓળખતા નથી, તમે હજી નાના છો, અમે આને ઓળખીએ છીએ, આ બહુ લુચ્ચો માણસ છે અને બહુ ખરાબ માણસ છે. આપણે નથી કહેતા ભાઈ અમુક માથા ભારે માણસો હોય તો આપણે કહીએ કે ભાઈ એના હડફેટે ના ચડાય.
એટલે મહારાજે ઓલા સિદ્ધોને કીધું, એ ઓલો બેઠો તો સામે પીબેક. મહારાજ કે પેલા હું એનો શિષ્ય થાવ ને પછી તમારે થવાનું, ત્યાં સુધી તમારે કાંઈ કરવાનું નહીં. આને ક્રોધ થઈ ગયો, તું મને ઓળખજો હું કોણ છું? એ કે હું તને મારી શક્તિ બતાવું. કે આ જો ઝાડવું છે ને વડ, દાણા મતરીને નાખ્યા અને એવો જ વડ સુકાઈ ગયો. વિવેક બ્રહ્મચારીને કે છોકરા તું માન ન કર, આ તારી પોઝિશન છે. મહારાજે એને છંછેડવા માટે થઈને કીધું કે ભાઈ તારે જે કરવું હોય ને એ કર, પછી મારે જે કરવું છે ને એ હું કરી. અને મહારાજ ઉપર એને દાણા મતરીને નાખ્યા, મહારાજને કાંઈ નથી, એક વાળ પણ વાંકો ન થયો મહારાજ. બોલો પીબેક વિચાર કરવા માંડ્યો કે આ છોકરો એ કોઈક લાગે છે કે માથા ભાઈ જેવો. પોતે અજમાવેલી વિદ્યાએ બ્રહ્મચારી ઉપર કામ ન આવી તોય કેટલું એને અભિમાન છે. પછી કે ઓને મોકલું ને કાળ ભૈરવને મોકલું ને ડાકણીને સાકણીને પિચાસણીને આને બધાયને મોકલું. મહારાજ કે તારે જેને મોકલવા હોય એને મોકલ્યો, હું અહીં બેઠો જ છું. જેટલા જેટલા આવ્યા મહારાજ પાસે આવી અને એકેયની કારી ન ફાવી. પછી પીબે તોય એમ કે છે હજી પગમાં નથી પડતો, બહુ વીર સહિત હનુમાનજીને મોકલું. હવે જ્યારે મહારાજ પ્રથમ ઘરેથી નીકળ્યા અને પહેલી જ રાત જ્યારે વનમાં રહ્યા ત્યારે ઓલા વડ નીચે હજારો ભૂતો રહેતા હતા, એ ભૂતોને બધાને બદ્રિકાશ્રમમાં મોકલ્યા. હનુમાનજી મહારાજ આવ્યા સેવામાં. હવે એ બહુ વીર સહિત હનુમાનજીને મોકલે તો હું હનુમાનજી સેવા કરે કે એને નાશ કરે? હનુમાનજી મહારાજ તો આવ્યા અને રાજી થયા મહારાજ પાસે, મહારાજને પગે લાગ્યા હનુમાનજી મહારાજ. અને પછી ત્યાંથી ગયા ને એ પીબેકને ઠમઠોર્યું કે આ જોતો ખરા કોણ છે એ, આની આમે તું છેડો મને મોકલાય કે.
પણ જ્યાં સુધી પોતાનું અહમ ના ગવાય મુકાય ને ત્યાં સુધી કંઈ એને સાચું ના હુજે. માણસ છે ને ઠબલાય છે ક્યાં, કોઈ પણ માણસ હોય, પોતાનું જ્યારે અહમ ઘહાય ને ત્યારે માણસને બહુ તકલીફ થાય છે. એમ આ પીબેકનું અહમ બહુ મહારાજે ગયું. પહેલાં તો રમાડ્યો બહુ મહારાજ, અને પછી થોડીક હાન ઠેકાણે આવીને પછી મહારાજના પગમાં પડ્યો અને પછી ઘરે ગયો ને તે વરી પાછી બુદ્ધિ ફરી, વરી પાછો આરાધના કરીને વરી પાછી મહારાજની સામે લડાઈ કરીને, પણ છતાંય કારી એની કાંઈ ન ફાવી. નબળા માણસ હોય, સઠ માણસ હોય, એ આપણે દેશી ભાષામાં કહીને કે હાયરો જુગારી બમણું રમે. એમ આ ભગવાન પાસે આનું કાંઈ ઉપજતું નથી, પણ એનું અહમ મૂકતો નથી. પછી તો છેલ્લે એક ઉપાય કર્યો. મહારાજ છે ને સવારે નદીએ નાહવા જતા હતા તો ઓલો રાક્ષસ આવીને બેઠો. રાક્ષસ બેઠો એટલે મહારાજે સવારે સેજ સ્મિત કર્યું અને નાહવા ગયા. ઓલો બળી અને ભાગ્યો પીબેક પાસે. નક્કી કર્યું કે હવે મારે તો પીબેકને જ મારી નાખવું છે. એટલે ભગવાને એને કીધું કે ભાઈ, એનું સીધે બધાએ અનાજ ખાધું છે એટલે તું એ રહેવા દેજે કે. પછી ન્યા જઈ અને ઓલા પીબેકને કીધું કે આજ તો મારે તારો જ કૂટો કાઢવો હતો, પણ ભગવાને મને ના પાડી છે, તું રહેવા દેજે. એટલે એ કે હવે કાંઈ હું તને કરતો નથી. પછી પાછો આવ્યો મહારાજ પાસે અને મહારાજના પગમાં પડ્યો અને મહારાજને કે મહારાજ, ગુના મારા માફ કરજો. અને પછી પાછા ભાગવતને ગીતાજી ભણ્યો અને પછી પાછો ભક્ત ભગવાનનો બન્યો. એટલે નિષ્કુળાનંદ સ્વામી અહીંયા એમ કહે છે કે સઠ માણસ હોય ને, સઠ માણસ, એનો કોઈ દિવસ ભરોસો નહીં કરવાનો. હે, સઠ માણસ છે એ પોતાના સ્વાર્થ માટે થઈને બીજાની જિંદગી બગાડે છે.
એટલે નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે એ દિશને મૂકવી અને થાવું હરિના દાસ. હે મન કર્મ વચને ભાવે ભજવા અવિનાશ. ભગવાનનો આશરો છે, ભગવાનનું ભજન છે, એ સ્વામી કે એ કર્યા વિના છૂટકો નથી. હે સ્વામીએ તો એવા એવા દ્રષ્ટાંતો આપ્યા છે અને બહુ સ્વામીએ કીધું છે. સ્વામીએ નિષ્કુળાનંદ સ્વામીએ નહીં, પણ એક કીર્તનમાં કડી આવે છે, જેમ ઉંદરડે દારૂ પીધો મસ્તાનો થઈ ડોલે છે, બારે તાકી રહી બિલાડી લેતા વાર ન લાગે છે. ઉંદેડો હોય ને ઉંદેડો, એ દારૂ પીવે ને પછી આમ કે યુ લડા યુ લડા કરે, પણ બહાર મીંદડી બેઠી છે એ કોરિયો એક થવાનો છે ભાઈ. એમ આપણે એમ થાય કે ઓહો આપણે કંઈક છીએ આપણે, પણ ભગવાન એટલું જ કરે કે એ ગર્વ ગંજન છે. આપણામાં જે કાંઈ અહંકાર હશે, આપણામાં જે કાંઈ ઓલું હશે, તો એ ભગવાન છે ને એ આપણો ગમે તે દ્વારે ગર્વ ઉતારશે. ઉંદેડો છે ઉંદરડો, એ તાકીને, ઉંદરડો માટે બિલાડી તાકીને રહી હોય, પણ જ્યારે બિલાડી એનો કોરિયો કરી જાય ને તઈએ એને ખબર પડે કે મારું આટલું જ થયું બસ. એમ આ જીવ ગમે એટલું અભિમાન કરતો હોય, ગમે એવો ડોલતો હોય, પણ જ્યારે કાળ આવે ને ત્યારે જરાય વાર નહીં લાગે. કાળ બેઠો જ છે ટાપીને. જ્યારે એની જિંદગી પૂરી થઈ જાય ત્યારે એને કાળ આવી અને એ ગમે તેવું હોય ને તોય કોઈને મૂકતો નથી.